તો આજે એમ થયું છે કે સરસ મજાના બટેકા પૌવા બનાવીને બટેકા પૌવા ખાવા છે. તો હું તમને સામાન તૈયાર થઈ ગયો છે, જે કાંઈ આઈટમ હોય આપણે
ધાણા ખૂટી લીધા છે અને ધોઈ નાખશું, ધૂળવા છે જેવા તેવા.
ડુંગળી પણ નાખી દીધી છે. એટલે આખી ઘર ફેમિલી બેસી ગઈ છે. આ રીતે અમે ડીશું બનાવી છે, તમે જોઈ શકો છો. હેલો યુટ્યુબ ફેમિલી, તો સ્વાગત છે તમારો વિડીયો નવા વિડીયોમાં. અને કેમ છો બધા? મજામાં છો? અને મજામાં જ છો અને મજામાં જ રહેવાનું. બધા વિડીયો બનાવે તો મને એમ લાગે કે બધાને બધાને વિડીયો જોઈને જોઈને આપણે વિડીયો બનાવી ફૂલ એન્જોય કરીએ, મજા કરીએ. અને વરસાદનું વાતાવરણ પણ ખૂબ છે, એટલે બે ત્રણ દિવસથી ઘરે ને ઘરે છે, આપણે કંઈ રખડવા જવાતું નથી. તો આજે એમ થયું છે કે સરસ મજાના બટેકા પૌવા બનાવીને બટેકા પૌવા ખાવા છે. તો હું તમને ફાઇનલી દેખાડીશ કે બટેકા પૌવા કેમ બને છે, કેવા બનાવે છે. બનાવી રહેજો વિડીયોમાં અને લાઇક, શેર અને કોમેન્ટ કરતા રહેજો, એટલે વધારેમાં વધારે મજા આવે. બરાબર? આપણી ઓલરેડી બે ચેનલ તો છે જ, રત્નેશ્વર ગ્રુપ અને એ મારો વ્લોગ. બનારો વીડિયો જઈ બટેકા બટેકા બાફા મૂકી દઈ અને થોડાક એવા બટેકા નાખીએ. બાકી બટેકા પૌવા બવા આવવાના આવવાની મજા આવે ખાવાની.
મને તો એમ મજા આવતી હું તો
દેખાય બધું જો મમ્મી, આપણે આખો ઘર ફેમિલી આનંદનો વીડિયો બનાવીએ. ઘણા સમયથી વીડિયો વીડિયો બનાવ્યો નથી, એટલે બોલતા નહીં હો, ઘડીક દેખાડી દો.
ફેરવી નાખો ને આખો ફોન, પછી ના દેખાડો તને. આખો ફોન ફેરવી નાખે તો એમ. હા,
બટેકા કેટલા નાખે છે? બટેકા બાફા મૂકે છે, એને ખબર નથી આપણે વીડિયો ઉતારી લઈએ.
આપણે
મોટે તે પેલે મેકડી
મીરે કે બેઠા
તું બનાવી બટેકા પૌવા કે હે ખાલી પવાય હાલે, પણ થોડાક બટેકા નાખી, બટેકાની લાટ નહીં નાખતી.
ખાલી પૌવાને બનાવે
આમ જોતો
એટલે બધા નહીં.
હા, ઝડપથી સડી જાય એટલે કે હે હે
હા.
આપણે થોડોક સામાન આવી ગયો છે, લીંબુ લીંબુ ટમેટા, મરચાં અને ડુંગળી ને ને ઓલરેડી બટાકા બાફા મૂકી દીધા છે. બટાકા બફાઈ જાય એટલે ત્યાં સુધીમાં આપણે મસાલો મોળી નાખી, પછી ફાઇનલી તમને કઈ રીતે બને છે એ ફટોફટ તમને બતાડી દઈશું. અને બનાવી રહ્યો વિડીયોમાં. શું કેવું?
તો ફાઇનલ અમે બટેટા પૌવા બનાવીએ. તો ધાણા તોડવા આવી ગયા, ખેતરમાં વરસાદ આવે છે તો અમે ધાણા તોડીએ. ધાણા તોડવાનું નંદુ?
હા, પૌવા બનાવવા હે.
તો જો પૌવા બનાવવા છે વરસાદના અને ધાણા તોડવા આવ્યા, ખેતરમાં છે ધાણા.
ધૂળ સડી ગઈ આવા વરસાદ લીધે.
તોડવા માંડ નંદુ, ધાણા તોડા ને તું.
હા, આ ધૂળ છે પણ
ધૂળ એમને એમ ખૂટી લેતા હાલશે તો તારે બેન.
હવે પૂરી થઈ ગઈ તો કોતરી પડશે હો પણ.
તો અમે ધાણા તોડીએ છીએ, ધોઈ નાખશું. તો જો આમ ધાણા ખૂટી લીધા છે અને ધોઈ નાખશું, ધૂળવા છે જેવા તેવા.
સામાન તૈયાર થઈ ગયો છે. જે કાંઈ આઈટમ હોય આપણે તૈયાર કરી, બાકી આમાં તો ઘણું બધું નાખી શકીએ. તમે જોઈ શકો છો શિંગદાણા આપણે તૈયાર છે, બટેકા વઘારીને બોલા ટૂંકમાં બાફીને આપણે મોળી નાખ્યા છે, ટમેટા છે, મરચાં છે, ડુંગળી છે, કોથમરી છે, લીંબુ છે,
શિંગદાણા
શિંગદાણા તો આવી ગયા, પણ આપણે શું કહેવાય લીમડાના પાંદડા પણ છે, મસાલા બધા ઘણા બધા તૈયાર કરી નાખેલા છે. આપણે એમાં મસાલો, ગરમ મસાલો નાખ્યો, મરચું નાખ્યું, ઘણું બધું. તો બનાવવાની શરૂઆત કરી દઈ, તમને દેખાડી દઈ ફાઇનલ. પણ તમને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કોમેન્ટ કરતા રહેજો, એટલે ફરીવાર આપણે વિડીયો બનાવવાની મજા આવે. રાઈ નાખી દીધી છે. હવે આપણે આરો જીરું પણ નાખી દઈએ. સ્વાદ પ્રમાણે જે કાંઈ તમારે નાખવું એ નાખી શકો. તેલ બળી ન થાય એ ધીમે ધીમે ગેસ આપણે ચડાવીએ. બધું બળી ગયું છે, લાવો. અને આપણે નાખી દઈએ ફાઇનલી લીમડો.
દાણા
તેલ નાખો, ડુંગળી એટલી નહીં હોય.
હા
તો આ છે શિંગદાણા, આપણે જે જોઈએ પ્રમાણે નાખી એટલે તેલમાં જેથી કરીને પટી જાય.
એટલે આમાં તેલ
હા, ડુંગળી પણ નાખી દીધી છે. ડુંગળી જ્યાં સુધી એનો કલર બદલી જાય ને ત્યાં સુધી આપણે શેડવીશું, કારણ કે બટેકા પૌવા આખા ઘર માટે બનાવવાના છે, એટલે બટેકા પૌવા આપણે વધારે બનાવવાના છે. હવે આની જે શું કહેવાય કલર ઓલો થઈ જાય ને લાલાશ ઉપર, ત્યાં સુધી આપણે ફાઇનલ શેડવવાનું. ત્યાં બળી ગયા ખબર જ નથી. ફાયદા કે ડુંગળી પણ સડી ગઈ છે અને સ્વાદ પ્રમાણે નિમક પણ નાખી દીધો, પણ હવે મરસા નાખી દઈએ જે રીતલા નાખવા એટલા
નાખજો બધો ન થાય નાખજો.
તીખું થઈ જાય.
પાણી નો ભરતો એ બટેટા પૌવા
ફાઇનલી નાખી દઈએ આપણે ટમેટા. બટેકાને ઘડી ખમીએ આપણે.
આમ ને આમાં કઠણ જ છે
થોડોક આપણે ખાંડ નાખી એટલે બધું બેસી જાય. એક ચમચી ચટણી, લીલું લાલ મરચું બંધ કરી દે, પણ નાખી દઈ. અને હળદર વધારે નાખી તો હાલશે, કારણ કે પીળા થઈ જાય તો હાલે.
લીંબુ પાણી કે
ફાઇનલી બટેકા પણ નાખી દઈ. બધો મસાલો આપણે સડી ગયો છે, લાલ લાલ સમર જેવો બની ગયો છે. કન્ટિન્યુ કન્ટિન્યુ બનારો કરી.
તને ભાવે? હે, ભાવે તને?
ફાઇનલી મસાલો પણ નાખી દઈ અને આ મસાલો પણ નાખી દઈ અને સાથે લીંબુ પણ નાખી દઈ નાખી દઈ. બસ હવે તો પૌવા હાલે કર ઊભી રહે કરી. ફાઇનલી આપણે પૌવા નાખી દઈ. પૌવા છે ઘણા બધા અને ઢોળાય પણ છે. જો મારા હેર પકડતી નહીં,
લે તું ત્યાં પૂગી ગયો. તાર પપ્પા નહીં ખાવાના?
ધીમું કરી નાખ.
આ દિશુ
બધા નો નાખ્યો હાલે
બધી સીરિયસ ખાય ને.
હાલે પેલી
કેટલા જણા પૌવા બનાવે?
બટેકા પૌવા તૈયાર થઈ ગયા છે, જો તમે જોઈ શકો છો. ને હવે આપણે પાડી દેવાની છે ડીશું, એટલે બધાને આપી દઈશું. બટેકા પૌવા બન્યા છે સુપરમાં સુપર. તમને કેવા લાગે એ કોમેન્ટ કરીને કહેજો પાછા. એટલે આખી ઘર ફેમિલી બેસી ગઈ છે અને આ રીતે અમે ડીશું બનાવી છે. તમે જોઈ શકો છો, બધાને મજા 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 પડી જવાની. કેમ બટેકા પૌવા ખાવ ને? તારે ખાવાની છે બટેકા પૌવા? હાલો, કેવા લાગે પછી કહેજો હો. બધા જમવા મળો ને જો અમારે હા પીછુભાઈ ને દીશુભાઈ ને બધાય બટેકા પૌવા ખાવા મંડાઈ ગયા છે.
એ જો આપે અહીંયા
આખા ઘર ફેમિલી ખાય. હાલો બનારો વિડીયોમાં. પીછુભાઈ પણ થાળી લઈને બેસી ગયા, રશ્મિતાબેન બેસી ગયા, મમ્મી પણ બેસી ગયા. કેમ લાગે બેન, મજા આવે? બહુ મજા આવે. એક નંબર કીધે એક તો એને મારે એક નંબર લાગે. તને કેમ લાગ્યા? એક નંબર. પૂછી તો ખરા બટાકા પૌવા, કારણ કે મેં પોતે જાતે બનાવ્યા છે બટાકા પૌવા.
દાદાને કે હાલ લાગે. હા એમ કે
અમારે દીશુભાઈ પણ જો ભૂકા કરી નાખ્યા ખાન ખાન.
હાલ લાગે બેટી, બટા કપા હાલ લાગે.
સાહેબ કઈ
હા દિશાન પપ્પા હાલ લાગ્યા બેટા?
કેમ લાગ્યા બટાકા પૌવા?
બહુ મસ્ત કે.
દિશુ પપ્પા હાલ લાગ્યા?
એક નંબર.
હા એમ કે
દિશુ પપ્પા હાલ લાગ્યા તને?
હા ભાઈને પણ એક નંબર. બધા જીકવા જ મહિના બટાકા પૌવા જીકવા જ મહિના. કેમ છે ભાઈ બટાકા પૌવા કેમ મહિના?
બહુ મસ્ત છે.
દિશાન હાલ લાગ્યા એમ કે દાદા હાલ લાગ્યા પપ્પા?
સો ટકા. તો ફાઇનલી તમે પણ આવા ચોમાસાના વરસાદ પાણીમાં બટેકા પૌવા બનાવજો, એમાં કાંઈ ઘટે નહીં. અહીંયા અમારે ત્રણેય બાયું જમે છે જો. અને આ અમારે બટેકા પૌવા લે છે. હજી એમાં જો ખૂટે એમ જ નથી, ખૂટે એમ જ નહીં, ખાધે રાખે ખાધે જ રાખે છે. તને કેમ લાગેલી?
મસ્ત
સાચું કે
મસ્ત લાગ્યા.
મસ્ત લાગ્યા? તો આ કહે છે અમને મસ્ત લાગ્યા છે. બન્યા રહેજો વિડીયોમાં. તાર શું કે
વિડીયો બનાવવાનો થોડો પૂરો થઈ ગયો.
આવા કોઈ ન બને કા દીશું? કોઈ ન બને ના પાડે.
શું કે બટા તું તો આપણે ટૂંક સમયમાં બંધ કરીએ આપણે વિડીયો, પણ કોમેન્ટમાં કરજો કેમ પૌવા બીના એમ. તમે શાખીને કહેજો, તમે શાખીને કોમેન્ટ કરજો. બે ગટિયા છે ને નાના નાના બાંધે છે, જો એક ભાઈ
એનું લેવાનું શું ખબર?
અહીંયા વી આવ્યો છે. હાલો બટેકા પાવા ખાવા કહેતા પછી મસ્તી ના છે કહેતા. દીસો તો આવી ગયો હાથ કે
પીછે પીછે.
મસ્તીના બીના એમ કહે છે, આમ આમ કહે છે છોકરો. આ ભાઈ અહીંયા બે ભાઈ બાંધતા હતા હમણાં ને, એવો પાછો ઘાયે ઘામાં ભાગ્યો. જો કેમ જાય જો.
છોકરા મરી ગઈ.